The farmer in the dell, the farmer in the dell. Hi ho the dairy-o, the farmer in the dell. The farmer takes the wife, the farmer takes the wife. Hi ho the dairy-o, the farmer takes the wife. The wife takes the child, the wife takes
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ દિવાળી પર્વ, ધનતેરસ, હવને શુભકામના ભાઈ. અને નવું વર્ષ હવના માટે સારું આનંદમય અને સુખમય નીવડે એવી શુભેચ્છા આપી છે ભાઈ.
હવને દિવાળીની, નવા વર્ષની, ધનતેરસની હવને શુભકામના.
અને ભાઈ આપણે જે દિવાળીમાં કાંઈક હવ નવે નવું કાંઈક લેવું હોય, કાંઈક ખરીદી કરતા હોય, નવા કપડાની ખરીદી કરતા હોય અને નવો માહોલ, વાહન ફોર વ્હીલ હોય તો ફોર વ્હીલ બધા સાફ કરાવે, ધોવરાવે, કોઈક નવી જોડાવે, કોઈક ભાઈ બાઇક હોય તો નવી જોડાવે, સર્વિસ કરાવે, પછી ભાઈ ઘર આખું સાફ કરાવે. તો હવે આપણે તે ભાઈ આ વર્ષે નવી ખરીદી કાંઈક કરી છે, એટલે ખરીદી જ કહેવાય ને ભાઈ, આપણે એક નવું લાવ્યા છે. એટલે ભાઈ મારા બાપાને પ્રિય ગાડું તો આપણા ભાઈ મિત્રના ફામે હતું, તો ત્યાંથી આપણે આ ગાડું લાવ્યા છે. એટલે ભાઈ આ ગાડું તે આપણે ધોયું કાલ અને સર્વિસ કર્યું. એટલે હવ હોય રીતે હવ ભાઈ ઉજવણી કરે દિવાળીની અને હવ એ રીતે દિવાળીમાં કાર્ય કરતા હોય. હવે આપણે છે ને
હા,
પનુભાઈ આવ્યા હતા જામવાળીથી, બરોબર.
હા,
હવે એના ભાઈ મોટા દીકરા એટલે વિનુભાઈ એ અને ભરતભાઈનો દીકરો એક, તો બે આવે છે.
હા, હા,
હમણાં ફોન હતો તો અમે કીધું આપણે તૈયારી કરો રાંધવાની.
હા.
એટલે હું મૂકવાના છું, હું બનાવવાનું છે
બનાવવાનું જાણે જો આજ છાશવાળો મગનું શાક બનાવવાનું છે.
ભાઈ? આપણે તમને બતાવવામાં છાશવાળું મગનું શાક એટલે બતાવવાનું છે તમને. અને બાકી મહેમાન આવ્યા એટલે બીજી ઘણી આઈટમ બનશે, પણ એ તમને બધું બતાવી ન શકીએ. એટલે ભાઈ આપણે હું છાશવાળું મગનું શાક બતાવવાનું છે અને રોટલા બનાવવાના ભાઈ. થાય જમાવટ હો આજ બપોરામાં મહેમાન આવે છે. એટલે ભાઈ આપણે શું છે કે ભાઈ હવે આ વાર પરબ અને ભાઈ મહેમાન હોય એટલે આનંદનો દિવસ કહેવાય આપણે. અને આપણે સિટીમાં રહીને જે આનંદ કરે એ એની રીતે કરે ને આપણે ભાઈ વાડીનો આનંદ વાડીની રીતે કરતા હોઈએ. એટલે હવ હોય રીતે હવ જિંદગીમાં બધા હવ આનંદથી મંગલથી જ રહેશે. અને ભાઈ આપણને અહીંયા જમાવટ થાય છે. એટલે ભાઈ દિવાળીની જમાવટ વાડીએ એટલે ભાઈ મોજ જ આવે.
ભાત બનાવશું ને ભજીયા બનાવશું.
હા હા,
મહેમાન આવે છે તો કરવું જ પડે જ તે.
ના ના, બહુ બનાવવાનું કરો તૈયારી.
હવે આજે આપણે સાસા મગનું શાક બનાવવાનું છે. તો મગના શાકમાં આપણે લીલા મરચાં અને મીઠો લીમડો જોઈશે. હવે આપણે રવિવારનો વિડીયો છે તો કોમેન્ટ હતી કે સાસુ મગનું શાક બનાવો, તો દીપિકાબેન કોલકાતાથી, તો એની ફરમાઈશનું શાક આપણે આજ બનાવવાનું છે અને એની પસંદગીને આપણા સ્વાદમાં બનશે ભાઈ.
કોલકાતા.
અને હવે આપણે મરચાં લીલા લઈ લઈએ. મરચાં તો બહુ સરસ છે જુઓ. અને આપણે મહેમાન આવે છે એમ કહે છે, ફોન આવ્યો હતો, તો મહેમાન આવે એટલે આપણે કાંક તો બનાવવું જ પડે. તો આપણે જાણે આજ બનાવવું છે ભજીયા બનાવવા છે હારે, અને ડુંગળી અને લીલા મરચાંના કટકા અને મેથી આપણે થોડીક થઈ ગઈ છે, તો એના આપણે સાઈડમાં થોડાક ભજીયા બનાવવા છે. એટલે મરચાં આપણે ઝાઝા લઈ લઈએ થોડાક, અને થોડાક જો આપણે મગના શાકમાં. અને આપણે તમને મગનું શાક આપણે બતાવશું, બીજું બધું આપણે બતાવી દીધેલું છે એટલે અત્યારે બતાવશું નહીં. બાકી બનાવવાનું છે આપણે જો ભાત બનાવવાના છે, સાર બાજરીના રોટલા અને મગનું શાક ને ભજીયા બનાવવાના છે. આપણે થોડાક ઝીણા મરચાં લઈ લઈએ એટલે એ આપણે શાકમાં નાખશું. હવે મરચાં તો છે ને જાણે આમ વીણાત કરીએ એવું લાગે હો, એટલા મરચાં સરસ છે, આમ તાજા ને આમ એમ થાય કે કાસા ખાઈ લઈએ, પણ મરચાં તો કાંઈ કાસા ખવાય નહીં તો બામરી જાય. મરચાં બહુ સરસ છે જુઓ. પણ હવે આપણે મરચાં લઈ લીધા, થોડીક મેથીની ભાજી લઈ લઈ, હારવાર આવ્યા છે એ તો લેતા જ જાય. આપણે મેથીની ભાજી જો જેવી તેવી જ થઈ છે, કોથમરી તો જરાય ન થઈ. હવે બધું સાઈટું છે પાછું ફરીવાર, તો હવે થાય તો હવે ખાઈશું આપણે, એ રીતનું છે. તો હવે આપણે આ ઉપર ઉપરથી આ રીતે ભાજી તોડ લઈ થોડીક. હવે આપણે જો મરચાં અને મેથીની ભાજી બે લઈ લીધું. હવે આપણે લઈ લઈ મીઠો લીમડો. મીઠો લીમડો ભાઈ આપણે મગના શાકમાં વઘારમાં નાખીએ એટલે બહુ ટેસ્ટી બને. અને આપણે તો અહીંયા પાસે જ છે. હવે આપણે જો મગ તો બફાય છે, સવારના આપણે કહી દીધું દીપિકાબેન કોલકાતાથી કોમેન્ટ છે કે મગનું શાક છાશવાળું બનાવો, તો આપણે મગ તો સવારના બાફા મૂકી દીધા હતા. તો હવે આપણે મગ જોઈ લઈએ અને આપણે આમાં લસણ નાખવાનું છે. તો જો લસણ ફોલાઈ ગયું છે આપણે.
મગઈ આપણે જો સરસ બફાઈ ગયા છે, કેમ કે ઘણી વાર લાગી. આપણે આમને માલતા સાલતા તાપ કરતા જઈએ એટલે જો સરસ બફાઈ ગયા. હવે આપણે ઉતારી જ લઈએ. હવે આ કાથરોટમાં નાખી દઈએ આપણે આમાં, કેમ કે આપણે વઘાર કરવો જોઈએ ને પાટિયામાં એટલે. અને આપણે જો બધા મસાલા લઈને બેસી ગયા છીએ. અને આપણે આ મરસાને જરાક ધોઈ નાખી, કેમ કે હોય તાજા જ તે, પણ કાંક મચ્છી જીવાત બેઠું હોય એટલે ધોવું તો પડે જ તે. આપણે આ કપડા ઉપર નાખી દઈએ. અને હવે ખાંડી નાખીએ આપણે લીલા મરચાં અને લસણ. આપણે આ ઝીણા ઝીણા મરચાં ખાંડી નાખી. હવે આપણે જો પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. અને આપણે તેલ ગરમ થાય ને પછી રાઈ જીરું નાખવાનું છે. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આ રાઈ જીરું નાખી દઈએ. અને આજે આપણે તો ઝાઝુ બનાવવાનું છે, તે મોટો પાટિયો મૂકી દીધો છે, કેમ કે બે મહેમાન આવે છે અને ચાર જણા એમી છે, બે એમી, અભયભાઈ અને કેતનભાઈ. અને કેતનભાઈ તો આપણે હોય જ તે, એને તો શૂટિંગ ઉતારવાનું હોય એટલે હોય જ તે. અભયભાઈ કારક હોય કારક ન હોય, ન્યા કામ હોય તો ન્યા હોય, બાકી અહીંયા વાડીનું કાંક કરતા હોય, કારક બે ભાઈ તે શૂટિંગ ઉતારતા હોય. આ રીતનું બધું હાલ્યા કરે. બે ભાઈ ખૂબ મહેનત કરે છે ભાઈ, એટલે તમને હારા હારા વિડીયા અમે બતાવીએ છીએ. આપણે જો રાઈ જીરું કકડી ગયું છે, આ હિંગ નાખી દઈએ. અને આપણે થોડાક કુકલ મરચાં 3-4 નાખવાના છે. આ આપણા ઘરના જ છે હુકવેલા ગયા વર્ષના. તો મગના શાકમાં આ લાલ મરચાંનો વઘાર હોય તો બહુ સરસ લાગે, સ્વાદવાળું બને. અને આ મીઠો લીમડો નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે આ લસણ ને લીલા મરચાં.
અને હવે નાખી દઈએ આપણે આ બધો મસાલો. આપણે થોડુંક મીઠું નાખી દઈએ થોડુંક, કેમ કે આપણે બાફામાં નાખ્યું છે, મગ બાફા મૂક્યા તારે. અને આ ધાણા જીરું નાખી દઈએ અને હળદર. અને આમાં આપણે લસણ નાખ્યું છે એટલે કોરું મરચું નાખવાનું છે, તો એ 2 ચમચી નાખી દઈએ. આમાં સહેજ અમથું આપણે પાણી નાખી દઈએ એટલે મરચું દાઝે નહીં. અને હવે આને આપણે ઘડીક પાકવા દઈએ અને પછી આપણે મગ નાખી અને ચણાના લોટની જરાક આંટી દેવાની છે એટલે બહુ સરસ બને. છાશ નાખવાની છે, છાશા મગનું શાક બનાવવાનું છે, તો આપણે લોટની આંટી દઈશું થોડીક. હવે આપણે જો ચણાના લોટની આંટી દેવાની છે તો આપણે ચમચી દોઢ ચમચી લોટ નાખી દઈએ, આમાં પાણી નાખી ઘોળી નાખી જરાક. હવે જો આપણે લોટને ઘોળી વાળ્યો છે, હવે આમાં નાખી દઈએ આપણે મસાલામાં. અને હવે નાખી દઈએ આપણે મગ બાફેલા. અને હવે આપણે છાશ ને કોથમરી નાખવાની છે, તો ઘડીક પાકવા દઈએ પછી નાખી. અને ઓલપા મહેમાન આવી ગયા લાગે છે, બધા બાવળીએ આપણે બેઠા છે એવું લાગે છે.
અમારા ભાઈ જાંબાળેથી અમારે ફઈના દીકરા ભાઈ વિનુભાઈ આવી ગયા છે અને ભાઈ એના નાના ભાઈનો દીકરો આવ્યો છે હારો, એટલે હવે રોકા હેબ અને વાડીમાં આંટો મારશું, આનંદથી જોયું જાણશું અને કરશું જમાવટ. કેમ વિનુભાઈ?
હા,
<laughs> અને ભાઈ અમારા વિનુભાઈ પહેલી વખત આવ્યા છે વાડી, કારણ કે 2 વર્ષથી બારગામ હંધે કામે જતા હોય આ તે તો કાંઈ ગાળો ન મળે, પણ આ વખતે જો આ હીરામાં રજા પડી, ચોમાસાના પાછા હીરા ગણતા હોય, હીરામાં રજા પડી એટલે સ્પેશિયલ આવ્યા છે. એટલે ભાઈ કરશું જમાવટ હારે. અને ભાઈ અમે નાનપણમાં પાછા બહુ હારે રમેલા હો, કારણ કે અમારા બાપાની બધા હારે કામ કરતા ફુવાની, અને અમે નાના નાના ભણવા જતા ને એ હારો બહુ આનંદ કર્યો કેમ?
બહુ, હા, આનંદ બહુ કર્યો.
હા, આપણે ભાઈ પહેલો વરસાદ અહીંયા ધોધમાર પડ્યો હતો, બધું જળબંબાકાર કરી નાખ્યું હતું. તો ફેન્સિંગ ગોલપા તો રિપેર થઈ ગયું, પણ અહીંયા બે થાંભલા ધોવાઈ નીકળી ગયા હતા. તો અહીંયા જો હવે રિપેર કરે છે કે અહીંથી આ તાર હરખા ખ્યાંવા પડશે, એટલે ભાઈ અહીંથી જ તે આપણે હરખું કરાવ્યું છે, એટલે કરે છે એ લોકો અહીંયા તાર ફેન્સિંગનું કામ. અને અમે ભાઈ જો બેઠા ઝાડવાના છે અને એને પંખીનો કિલોલ હોય અહીંયા અને આનંદથી. અને ભાઈ હવે દિવાળીનો માહોલ છે, એટલે ભાઈ વિનુભાઈ આમાં દિવાળીમાં તો હવે આપણે જો વાત કરીએ ને તો ફટાકડાનો માહોલ હોય, પણ હકીકતમાં જો તમે ગણો તો જ્યારે રામચંદ્રજી ભગવાન વનમાંથી આવ્યા 14 વર્ષ, તો ત્યાં રાવણનો એટલે કે અધર્મનો નાશ કરીને આવ્યા.
હા હા. અધર્મનો નાશ કરીને.
પછી અહીંયા આવ્યા એટલે એનો ઉત્સવ માટે તો ત્યારે દીવા હતા, મશાલું હતી અને એ રીતનું હતું.
દેવ, હા.
દીવાથી ઝગમગ બધું આખું અયોધ્યા ઝળહળાવી હતી, પણ ફટાકડા નહોતા.
ફટાકડા નો થાય.
અને ફટાકડા અત્યારે તે ફટાકડા શું કામ કરે છે, ભલે ફોડે ભાઈ, આ તે હંધુ શોખની વસ્તુ છે કરતા હોય, પણ ફટાકડો બીજા માટે ફોડે. જો તમને કહું, જો આપણા માટે ફોડવો હોય, આપણે ફટાકડો ખરીદી કરવા જઈએ, આપણા માટે ફોડવો હોય તો અહીંયા ફોડીને અહીંયા અવાજ આવે તો આપણને સંભળાય, પણ આ તો અવાજ આ બીજાને બતાવી દેવું એમ.
હા હા હા, બીજાને સંભળાવો, બતાવી દેવું. હા, કે મેં આવો અવાજ કર્યો એટલે ફટાક્યા ફોડ્યા.
હે, આવો અવાજ અમે લાવ્યા ફટાકડા એમ.
હા હા
એટલે આ આવો માહોલ થઈ ગયેલો છે અત્યારે.
આવો. હા
અને ભાઈ ફટાકડા હકીકતમાં જો લાવે તો આપણા સિટીમાં ફટાકડાની દુકાનો છે, તો અમારે આપણા ભાઈ ભાવનગરમાં ગધેડિયા કહેતા, ત્યાં અમુક અમુક સપ્તાહીઓ આવે, અમુક રાજનેતાના મોટા મોટા ફંક્શન થાય.
હા
તો જ્યારે દિવાળી આવવાની થાય એટલે 15 દિવસ અગાઉ ફટાકડાવાળાને સ્ટોલ ગધેડિયા ખેતરમાં આપે.
હા.
તો ગધેડિયા ખેતરમાં આપે એનો મતલબ બારોબાર કંઈક થયું હોય તો વાંધો ન આવે, બરોબર?
બરોબર, હા, વાંધો ન આવે. હા
તો હવે આપણે જે ફોડી એનો વાંધો નહીં, શોખ પૂરો કરી એનો વાંધો નહીં, પણ જે જગ્યાએ સિટીમાં તે બગીચો હોય, જ્યાં પશુ પંખી બેસતા હોય, બરોબર, તો ત્યાં આ વસ્તુ ન કરાય.
હા. ન.
કારણ કે એ પંખી આખી રાત ફફડે અને ક્યાં જવું એમ થઈ જાય એને અવાજથી.
હા, અવાજથી.
એટલે જે એવો એરિયો હોય જેને ફોડે કાતા હોય એને ફોડાય, એને શોખ કરાય, બાકી બીજાને સંભળાવવા માટે આ વસ્તુ ઘણો તો આપણે જો મને હા મેં આમ જોયેલું એ તમને વાત કરું, આ હાચી વાત, આ એક આમ મનથી એમ કે ફટાકડા ફોડતા હોય રાતે 10, 10:30, 11 વાગી ગયા હોય, છોકરો બહાર હોય આટા મારતો હોય ને કે બાપા ઓલે તો 8 ધડાકા ફોડ્યા.
ન કરાય. હા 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 હા
હા, તો પછી ભાઈ દિવાળી પછી હંધી જાતની થાય હો.
હા
ઘણા પાછા દિવાળી હુતા હુતા એની રીતની મોજની દિવાળી કરી હોય તો ઈ બાપા મોજ કરી હોય ને ઈ બાપા જાગે ને, હાલ બે ગાડી વાહે, ઈ ગાડી વાહે બે અને પછી જાય ફટાકડા વાળા ત્યાં રાતે 11:30 હો.
હા, મોજ નહીં કરી. હા હા હા
હાલ ભાઈ 120 ભડાકા વાળું કયું છે, એ આખું અવડું બોક્સ લાવે અને જગવે જગવે ને પછી સવારે ખબર પડે બે તુવરે હોય ને તે કચરો બધો વાળવાનો આ તે.
હા હા.
અને રાતે જ ભાઈ પાછો મોજમાં હોય, એટલે આ રીતના ફટાકડા રાતે 12 વાગ્યા પછી સહકો ચડે.
હા.
બોલો.
ફૂટે ને હવાર સુધી 5 વાગ્યા જ ફૂટતા હોય.
હા હા, એમ એટલે આ આવા આવા શોખ થતા જાય, હંધાય હો રીતે શોખ કરતા હોય. આ આપણે અમુક વસ્તુ જોઈ હોય એ આપણે વાત કરીએ, હે, આવો માહોલ થઈ જાય.
હા હા હા, માહોલ થઈ જાય.
પણ હકીકતમાં કે ભાઈ આ પર્વ હોય તો એક આનંદ, પછી આપણે કોઈ આવે જાય, પછી સીતારામ મળવા, કારણ કે રામ વનમાંથી આવ્યા તો એનો ઉત્સવ હોય એટલે આપણે સીતારામ બેસતું વર્ષ ઉજવીએ છીએ.
હા, ઉજવીએ.
તો આ જે જૂનું છે ને અને જે એનું મહત્વ શું છે એ નથી રહ્યું, બરોબર?
એ નથી રહ્યું.
અને જે છે એ શોખ ઊંધા વધી ગયા છે.
ઊંધા વધી ગયા.
એટલે એમાં કઈ જે શોખ કરે એ હવને મુબારક, એમાં આપણને કઈ ફેર પડવો નહીં.
હા, નહીં નહીં નહીં.
પણ આપણે આ વાત કરીએ કે ભાઈ આ રીતનું થાય છે એમ.
હા
બાકી તમે જે કરો એ તમારે, મારે જે કરવું એ મારે, બરોબર?
હા,
એમાં કઈ કોઈનો લેખ ભાગ નથી.
નહીં નહીં નહીં.
હે કે ભાઈ પ્રભુ ભજન કરો તોય ભલે, અને રોડ ઉપર ગમે એ રીતે આટા મારીએ તોય ભલે, હવનું કરેલું હવને ભોગવવાનું.
હા હા, તોય ભલે. હા, ભોગવવાનું.
હે, જીવનમાં જે તમે જો સારું કરો તો સારું પરિણામ આવે, નબળું કરીએ તે ખબર જ હોય બધાને.
હા, પરિણામ આવે. હા હા, બસ ખબર જ હોય.
હે, આપણને ખબર જ છે કે ભાઈ મોત છે, તમે હમણાં વાત કરી એમ, પણ કોઈ સ્વીકારે છે કે આપણે મરવાનું જ છે એમ?
હા હા, સ્વીકારતું નહીં, નહીં, કોઈ સ્વીકારતું નથી.
હે, તો એના આંખ આડા જ કાન કરે.
હા,
85 વર્ષ થઈ ગયા, 90 વર્ષ થઈ ગયા હોય, ખાટલે બેઠા હોય, તો એ આશા તો મોટી જ છે કે આપણે જીવવાના જ છે એમ.
આશા મોટી, જીવવાના છે.
અને એવી રાખવી જોવે ને, જીવનને ટેકો રે.
હા હા, ટેકો રે.
એટલે છે જે હાસું છે એ સ્વીકારતા નથી, આવું છે.
નથી નથી. હા
અને આપણે અહીંયા વાડીએ દિવાળી અમારે સ્વામિયા, દિત્યા, પછી અમારા બે દીકરાને બધા આવી આવવાના છે.
હા
આપણે દિવાળી એ રીતે કોઈ પણ આપણા ઘરે સારી રસોઈ બનાવી, પછી કોઈ આવે તો એને સારો આવકાર આપી, એને આનંદથી મળીએ. આ રીતની આપણે દિવાળી અહીંયા રંગોલી સારી કરશું, પછી પશુ પંખીને સણ નાખશું, એ તો રોજ નાખીએ છીએ, પણ તે દિવસે કાંઈ ખાસ નાખશું એમ.
હા હા, ખાસ. હા
તો આ રીતની આપણે દિવાળી મનાવવાના છીએ. અને બાકી આ જે મેં કીધું એમ હવ હવના માહોલમાં હવ દિવાળી મનાવતા હોય અને જે રીતે મનાવે એ રીતે હંધે હવ હવના પ્રકાર જુદા હોય અને અલગ અલગ રીત બધે હોય.
હા,
આપણે જો ગામડાનું જુદું હોય, સિટીનું જુદું, પછી પાછા બીજા રાજ્યો થાય તો ન્યાય થોડો થોડો ફેરફાર હોય, એટલે હંધુય કોઈ જગ્યાએ હરખું ન હોય.
નહીં
પણ આપણે આ રીતે સિમ્પલ મનાવવાની છે. આપણે ફટાકડા અહીંયા લાવવાના નથી, કારણ કે આ પશુ પંખીનું આપણે અહીંયા ધ્યાન રાખીએ છીએ ને એને સણ નાખીએ છીએ ને એના પાસે એક દિવસ ફટાકડા ફોડે ને એને પણ એવું કાર્ય જો રામ આપણે એને અત્યારે માનો કામથી આવ્યા હોય અને એને મજા આવે એવું કાર્ય કરવું હોય તો આ ફટાકડો ફોડો એટલે રામને તે આમ કરવું પડે, તો એ નથી કરવું આપણે.
નથી. હા, ભડકાવ. હા હા હા, કરવું.
પણ આ રામ આવે કે અરે વાહ ભાઈ વાહ, તમે બેઠા ને આ રંગોલી બહુ સરસ બનાવી, એટલે આવું કાર્ય આપણે જે રામને ગમે એવા કાર્ય કરીએ તો ભાઈ દુનિયામાં બધાને લાભ થાય અને હવ આનંદથી રહી શકે.
હા
પણ જે આપણને નથી ગમતું, અવાજ આપણને નથી ગમતો, આપણે ફોડવીએ, આપણે આમ કાને રાખી, આપણી ધાકુ દેવાઈ જતી હોય તો એ બધાને નડવાનો જ છે.
ના ના, હા. હા હા, નડવાનો છે.
ખબર છે બધાને, તોય તે એ કરે છે.
કરે.
અને આપણે આપણા પૂરતું રાખવું હોય તો હવે આ મોબાઈલ છે, બરોબર છે, મોબાઈલમાં ગીત સાંભળતા હોય તો આપણને સંભળાતા હોય એ રીતે.
હા હા, એ
પણ હવે પાડોશીને જો હેરાન કરવાનું બહાટી બોલાવી ટેપમાં, તો એ બીજાને સંભળાવ્યું કહેવાય.
બીજાને સંભળાવું.
આપણે સાંભળવું છે તો આપણા માટે એને મજાના મોબાઈલથી.
ધીમું. હા હા હા,
પણ આ બીજા માટે વધારે થાય, દેખાવ બીજા માટે થઈ ગયા.
દેખાવ.
ફોર વ્હીલ લેવી તો દેખાવ વધારે કરવાનો.
હા, વધારે
આ બધું દેખા દેખીના જીવનમાં માણસને એની હાથે તકલીફ થાય છે.
તકલીફ થાય નથી.
કોઈ તકલીફમાં આવે એમ નથી, પણ હાથે કરીને ઊભી કરીએ એટલે તકલીફ થાય.
હા, હાથે કરે.
આવું બધું વાતાવરણ હોય.
હમ.
બાકી અત્યારે જુઓ તમે, સ્ટેટસનો યુગ આવ્યો, તો મોબાઈલમાં સ્ટેટસ મૂકે, પણ એ પોતે પાલન કરતા હોય કે ન કરતા એ ખબર નથી, પણ સ્ટેટસ બીજા માટે જ મૂકે, જોજો તમે.
હા. નહીં, બીજા માટે.
પણ બીજા માટે મૂકવું કરતાં પહેલાં એ સુધારો કરી નાખે, સ્ટેટસની જરૂર જ ન પડે.
નહીં નહીં નહીં.
બીજાને સંભળાવવું બતાવવું છે એ હાટું સ્ટેટસ મૂકે.
હા હા
કોઈ પાલન કરવું હે હે પોતાના માટે મૂકવું હોય કેમ પણ વાત બરોબર ને?
હા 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 હા, બરોબર છે.
એટલે આ સ્ટેટસ હવે બીજા માટે મૂકે.
બીજા માટે.
એમની રેડી થઈ, તમે આ રીતે કરો એમ, હું નહીં કરું, તમે કરો આમ,
હા, કરો એમ. હું નહીં કરો. હા,
તમારી આ ભૂલ છે એમ સ્ટેટસમાં બતાવે.
બતાવે.
હે, એ જે હોય તે એમ.
હમ. હા, એ જે હોય તે.
એટલે મૂકે એને એમ જ માનવાનું રાખ, ભાઈ અમે જે મૂક્યું એટલે અમે રેડી થઈ, હે, પણ તમે આવું કરો એમ.
રેડી થઈ ગયા. તમે આવું કરો.
એ તો ભાઈ હો હુના શોખ, અને જે મૂકતા હોય એ હો હુને ગમતું હોય મૂકતા હોય, એમાં કાંઈ ઓલું નથી.
હા, નથી.
અને એ રીતે પણ હવે આપણે બેઠા અને ભાઈ અમારે જૂના મિત્ર ગોડે મામા ફોઈના ભાઈ બહેન છે અને મિત્રતા, અને ભાઈ જો આજ આવ્યા એટલે આનંદ ને હરખ, એટલે હરખમાં મેં થોડીક વાતો કરી અને જૂની વાતે એમાં તાજી થઈને એકાબીજાનું જાણવા મળ્યું.
જાણવા મળે.
અને હવે મને કાંઈક વિનુભાઈ એની રીતે વાત કરે એટલે એની વાત આપણે જાણીએ કે શું કહેવા માગે.
જો અમે નાનપણથી જ હારે રહેલા છે. આજથી 25-30 વર્ષ પહેલાં મારા બાપાની ત્યાં, બાબુભાઈને ત્યાં ઈટું પાડવા જતા, મારા મામા ત્યાં.
હા હા
નાનપણથી જ સાથે રહેલા. પણ ન્યાય વાડી ચિત્રા રોડે વાડી હતી વર્કશોપની સામે.
હા, ત્યારે આપણે વાડી હતી ચિત્રા, જો ને. હા હા, વર્કશોપની અમે. હા
હા, ન્યાય ઝાડવા હતા, બોર હતા, બોરડી ઉપર ચડીને બોર ખાતા.
હા હા, બોર્ડે ઓલે આમ ખખેરી એની હેઠે વીણો ને.
ગુંદો. હા, ખંખેરી હેઠા વીણ.
હા
હા, એમાં મામા એક વખત હલવાઈ ગયા હતા, કીધા મામા બોરડીમાં.
હા, ના ના, એ હા ગુંદો, હા, એમાં ઓળકોળ અમને રમતા નહીં જો ને.
ગુંદો હતો, ગુંદા માથે ચડતા. હા, ગોળ ગોળામણી રમતા, ઘણી રમત કરતા.
હા હા
પણ બાળપણ અત્યારે યાદ આવે ઘણું.
હા
નાનપણના જોડીદાર છીએ એમ બે.
હા, અમારે ભાઈ આમ વરસમાં ખાલી એક મહિનો વિનુભાઈ મોટા છે, હું એક મહિનો નાનો છું, ઉંમરમાં બે હરખા છીએ.
આમાં. હા, સરખા જ છીએ. બહુ હારે રહેલા.
હા.
હવે આપણે જો આ એક વાટકી છાશ લીધી છે તો એ છાશ નાખી દઈએ. અને હવે આપણે આને ધીમા તાપે આમને પાકવા દેવાનું છે. અને આપણે આ હાંઠિયું છે ને ઝપતી ઝપતી તરત બહાર વી આવે અને તાપ તરત ઓલાઈ જાય. પણ જો આપણે કેતનભાઈ જાડા લાકડા છે મોટા મોટા, તો સરસ મજાના આ રીતે મહિને 15 દી આપણને ફાડી દે, એટલે આપણે બે બે કટકા આમને મૂકી અને મારા હાહરાય તે લાકડા ફાડીને ચૂલા આગળ નાખી જતા. મારા હાહરાની રૂઢી એને અમારે કેતનભાઈએ રાખી છે, તો મને લાકડા એ ફાડી દે છે આ રીતે. હવે આપણે શાક જોઈ લઈએ. શાક તો હવે સરસ બની ગયું છે, પણ આમાં આપણે છાશ નાખી છે તો થોડું ગોળ નાખી દઈએ અને થોડો ગોળ નાખી તો સ્વાદ સારો આવે. અને મસાલો તે બધો મસ્ત હરખો પડ્યો છે. અને મસાલો નાખવામાં તે આપણે કઈ રીતે શાક બનાવવું, કઈ રીતે આપણે કેટલો મસાલો નાખવો, એટલે આ બધું જોવું પડે અને આ બધો ખ્યાલ રાખવો પડે તો જ તે સ્વાદિષ્ટ બને, નકર ફેર પડી જાય, ઘડીકમાં વાર ન લાગે. અને આપણે જો શાક વઘાર્યું અને પાકતું હતું ત્યાં આપણે મહેમાન આવ્યા, એને ચા પાણી કરીને પાઈ દીધા છે. અને હવે તો આપણે બપોરા કરવા પછી બેસવાનું છે. અને આ ગરમ ગરમ છે, આમને એમ ત્યાં કોથમરી નાખી દઈએ અને થોડીક આપણે નાખશું ભજીયામાં. અને હવે ગોળ નાખ્યો તો જરાક વાર રહેવા દઈએ અને પછી આપણે ઝાર બાજરીના રોટલા બનાવી. અને મગનું શાક ભાઈ એવું છે ને કે મગ ઉત્તમમાં ઉત્તમ ગણાય. મગ જો આપણે લગ્ન હોય તો માંડવા મુહૂર્તમાં મગનું શાક બનાવે તરત, એ સુકૂન કહેવાય. હવે તો જો કે કોરા બનાવવા માંડ્યા, કોક બનાવે કોક ન બનાવે એવું થઈ ગયું. પણ
જો પોપૈયા ઉતારી લીધા છે, હવે આ લીંબડિયા બેસીને પોપૈયાનો પ્રોગ્રામ કરવો અમારે. હું પેલા ઝાડવા હેઠે બેસીને રમીને હંધું ખાતા ને એ રીતે હવે આ છે ને ઝાડવે બેસીને પોપૈયા ખાવા.
હા, આ તો પોપૈયા પાકેલા પોપૈયા.
હા, પોપૈયા પાકેલા.
કાંઈ તારે
આ જો તોડીને તરત ભાઈ મોળી નાખ્યો. આ હું તાજે તાજો હાવ, જો એક બી નથી હો.
તાજા તાજા. હા
ભાઈ ઠંડો ઠંડો પવન, હાઈ ક્લાસ.
હા
અત્યારે જો 11:30 થયા છે અને ભાઈ અત્યારે આ રીતે લાઈવ પોપીઓ તોડીને તરત ખાવા મળે એટલે ભાઈ આનો હવાદ આમ હોય હો. અને ભાઈ અમે જ્યારે બોર્ડ ઉપર ચડીને બોર ખાતા ત્યારે હારા હારા ટબ્બા ટબ્બા હોય વીણી વીણીને જ ખાવાના હો ભાઈ, નબળું હબળું બોર અડવાનું નહીં ભાઈ.
હા, વીણી વીણી. નહીં નહીં.
હા, આ રીતનું હોય.
હવે આપણે છે ને છાસયુ મગનું શાક સરસ મજાનું બની ગયું છે, પાકી રેડી ગયું છે, તો આપણે ઉતારી લઈએ. સુગંધ બહુ સારી આવે છે અને ભાતની હારે ભાઈ જમાવટ થવાની છે એવું સરસ શાક બન્યું છે. જુઓ, આમ બન્યું છે પીળું, કેમ કે આમાં આપણે છાશ નાખી પછી લોટની આટી દીધી એટલે આ પીળું જ બને, લાલ ન બને. પણ બન્યું છે સરસ, સુગંધ સારી આવે છે એટલે એમ લાગે છે કે બહુ સરસ બન્યું છે. હવે આપણે આને ઢાંકી દઈએ અને આપણે ઝાર બાજરીના રોટલા કરવાના છે તો એ તૈયારી. હવે જો આપણે રોટલા બનાવવા માંડ્યા, જલ્દી જલ્દી આપણે રોટલા બનાવી નાખી અને પછી બનાવી નાખી ભજીયા, કેમ કે મહેમાન છે એટલે આપણે ટેમે પાછું કરવું જોઈએ. અને આ રોટલા બની જાય એટલે તરત ભજીયા બનાવી નાખું ઘાયે ઘા. અને પછી હવે બપોરા કરવા બેસી તારે મળીએ હવે.
હવે ભાઈ બેસી ગયા ભાઈ, જો મહેમાન એટલે બપોરા કરવા. મહેમાન એટલે આપણે ભાઈ ભાઈ જ તેઓ અને ભાઈ બન કયો તો હાલે. તો હવે જો ભાઈ મગ છાશનું શાક છે, પછી ભાઈ છાશ છે, ભાત છે અને ભાઈ ભજીયા જુઓ ગરમ ગરમ હાઈ ક્લાસ, અને આથણું છે, ઘી સોપડેલા રોટલા, રોટલી. એટલે ભાઈ છે બપોરામાં જમાવટ ને આજ ભાઈ આપણે ભાઈ હારે જમવા બેઠા અને ભાઈ આ બપોરાનો આનંદ જુદો હોય અને હરખથી આજ ભાઈ બપોરામાં બહુ જમાવટ થાય. તો હવે અમે કરી લઈ નિરાંતે ભાઈ બપોરા અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
સીતારામ.